વધુ એક મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં એક કિલો સોનાની જે લૂંટની ચકચારી જે આ ઘટના બની. જ્વેલર્સ કર્મી એક કિલો જેટલું સોનું બેગમાં ભરીને ફરાર થઈ ગયો હતો. તો બેગમાં ભરીને આસ્ટોડિયા પાસેથી પસાર થતો હતો ત્યારે સમગ્ર લૂંટની ઘટના બનવા પામી હતી. જ્વેલર્સ કર્મીને રસ્તો પૂછતા બે અજાણ્યા ઇસમોના પણ સીસીટીવી સામે આવ્યા છે. જે ટુ વ્હીલર ઉપર આવેલા લૂંટારાઓ રસ્તો પૂછવાને બહાને જ્વેલર્સ કર્મી પાસેથી લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. તે અંગે કાગડાપીઠ પોલીસે ફરિયાદ નોંધીને તપાસ પણ હાથ ધરી છે.
અ, કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આસ્ટોડિયાથી ગીતા મંદિર જ- જતા રસ્તા ઉપર આજે સાંજના એરાઉન્ડ ચાર વાગ્યાના સમયે અ, ધરમભાઈ વિજયભાઈ ઠક્કર, જેઓ અશરફી જ્વેલર્સ જમાલપુર અ, છે ત્યાં જોબ કરે છે, તેઓ જે ઓગણીસ વર્ષના છે, વાસણા રહે છે, તેઓ જે ગોલ્ડનો સામાન છે પોતાના બેગમાં લઈને જ્વેલર્સનો જતા હતા અને ત્યાં એ રસ્તા ઉપર આસ્ટોડિયાથી ગીતા મંદિર વચ્ચે બે અજાણ્યા ઈસમો એક્ટિવા લઈને આવેલા હતા અને તેઓને રસ્તો પૂછવાના બહાને ઊભા રાખીને તેઓની પાસે જે બેગ હતું તે ઝૂંટવીને અ, જતા રહેલા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં અ, બે શકમંદો આઈડેન્ટિફાઈ પોલીસ કરી રહી છે સીસીટીવી માધ્યમથી અને અ, એક કિલો જેટલું સોનું તે વ્યક્તિ પાસે હતું તેવી પ્રાથમિક માહિતી મળી છે.